વાપી મહાનગરપાલિકામાં સમાવી લેવાયેલ ગામના વિરોધમાં ગામ લોકોએ અનંત પટેલની આગેવાનીમાં યોજી જાહેર સભા. છ ફેબ્રુઆરીએ પારડી પ્રાંતને આવેદનપત્ર આપશે. વાપી મહાનગરપાલિકામાં સમાવેશ પામેલા ગામના વિરોધમાં ગામ લોકોએ એક જાહેર સભાનું આયોજન કર્યું હતું, જેમાં કોંગ્રેસી ધારાસભ્ય અનંત પટેલ આ જાહેર સભામાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ ગામ લોકોને સંબોધિત કર્યા હતા. આ જાહેર સભામાં સૌને એક થઈ વિરોધ કરવાની હાકલ કરી હતી અને આગામી છ ફેબ્રુઆરીના પારડી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લાની વાપી નગરપાલિકા મહાનગરપાલિકા બન્યા બાદ તેનું વિધિવત રીતે અમલીકરણ શરૂ થઈ ગયું છે અને મહાનગરપાલિકા દ્વારા કામોનો ધમધમાટ પણ શરૂ થઈ રહ્યો છે. જો કે બીજી બાજુ વાપી મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવેલા અગિયાર ગામોમાં હવે ક્યાંક વિરોધનો સૂર ઉઠી રહ્યો છે, ત્યારે કોંગ્રેસ પણ હવે અગિયાર ગામના વિરોધ કરી રહેલા લોકોની આગેવાની લઈ આ મુદ્દે આંદોલન શરૂ કરી રહ્યા છે. બુધવારે વાપીના છેવાડે આવેલા નામધામાં કોંગ્રેસ પ્રેરિત વિરોધ રેલી યોજાઈ હતી, જેમાં વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ સહિત કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ જાહેર સભામાં વાપી મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવેલા અગિયાર ગામમાંથી વિરોધ કરી રહેલા આગેવાનો જોડાયા હતા. કોંગ્રેસ અગ્રણીઓ અને વિરોધ કરી રહેલા સ્થાનિકોએ મહાનગરપાલિકામાં પોતાના ગામનો સમાવેશ થવાથી ગામનો વિકાસ વધુ રૂંધાશે અને લોકોને રોજિંદા પ્રશ્નોની રજૂઆત માટે પણ મુશ્કેલી ઊભી થશે અને ટેક્સનું ભારણ પણ વધશે એવા મુદ્દાઓ આગળ કરવામાં આવ્યા હતા. કોંગ્રેસ અગ્રણીઓએ પણ સ્થાનિકોના વિરોધને વાચા આપવા આંદોલનની આગેવાની લીધી છે. આગામી છઠ્ઠી તારીખે ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં અગિયાર ગામના વિરોધ કરી રહેલા લોકો અને સ્થાનિકો સાથે કોંગ્રેસના અગ્રણીઓ આ વિરોધ રેલીમાં જોડાઈ પારડી પ્રાંત કચેરી પર જઈ વિરોધ પ્રદર્શન કરવા સાથે આવેદનપત્ર આપશે.
વાપી મહાનગરપાલિકામાં જબરજસ્તી જોડવામાં આવેલા અગિયાર જેટલા ગામોના લોકો દ્વારા આજે એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને અમને પણ નામધા ગામે આમંત્રણ આપવામાં આવ્યું હતું. ગામના લોકો આક્રોશમાં છે કે ભારતના બંધારણ હેઠળ એવી પ્રાવધાન આપ્યા છે કે કોઈ પણ ગ્રામ પંચાયતે નગરપાલિકામાં, મહાનગરપાલિકામાં જોડતા પહેલા ત્યાંની ગ્રામ સભા પાસે પૂર્વ મંજૂરી લેવી જોઈએ, પરંતુ અહીંના સરપંચો, આગેવાનોના કહ્યા મુજબ, બતાવ્યા મુજબ કોઈ પણ જાતની ગ્રામસભા લેવામાં આવી નથી અને જબરજસ્તી ગામના લોકોને જોડવામાં આવે છે. આ બધા નાના નાના ગામો છે, વાપીથી દૂર છે, ભૌગોલિક પરિસ્થિતિથી પણ વાપીમાં જોડાયેલા નથી, છતાં પણ એને જબરજસ્તી લેવામાં આવ્યા છે. એનો ઘોર વિરોધ કરવા માટે આજે સૌ ઉપસ્થિત હતા. આવનારી છઠ્ઠી ફેબ્રુઆરીએ પણ અમે પારડી ખાતે પ્રાંત અધિકારી આના વિશેનું આવેદનપત્ર આપવાના છે અને આવનારા દિવસમાં અમે ઉગ્ર આંદોલન બનાવીશું.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.